જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું ગણેશ ચતુર્થીની ઉત્પત્તિ તપ અને વરદાનની સુંદર કથા જે ચોથની તિથિએ સાંભળવાનો મહિમા છે ચોથની તિથિ એ ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ છે આ દિવસ ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો આથી ચતુર્થીની તિથિએ ભગવાન શ્રી ગણેશની કથા સાંભળવી તેની પૂજા પાઠ મંત્ર જપ કરવાનો મહિમા છે તો આ વિડીયોમાં શ્રી ગણેશ ચતુર્થીની ઉત્પત્તિની સુંદર કથા સાંભળશું જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ તો કથા શરૂ કરીએ બોલો ભગવાન શ્રી ગણેશની જય સૃષ્ટિ ઉત્પન્ન કરીને બ્રહ્માજીએ અનેક કાર્યોની સફળતા માટે પોતાના હૃદયમાં શ્રી ગણેશજીનું ધ્યાન ધર્યું એ વખતે તેના શરીરમાંથી તિથિઓની રૂપ ચોથ દેવી રૂપે પ્રગટ થઈ અને અતિ સુકુમાર અને સુંદર દેવીને ચાર પગ ચાર હાથ અને ચાર મોં હતા એને જોઈને સૃષ્ટિના સર્જનહાર બ્રહ્માજી પરમ પ્રસન્ન થયા એ ચતુર્થી દેવીએ બ્રહ્માજીને વંદન કર્યું અને કહ્યું હે બ્રહ્માજીના સર્જનનાર પિતા હું આપના પવિત્ર શરીરમાંથી ઉત્પન્ન થઈ છું આપ મારા પરમ પિતા છો આપ મને આજ્ઞા આપો કે હું શું કરું આપ મને રહેવાનું સ્થળ અને જરૂરી ભોગ્ય પદાર્થ આપો બ્રહ્માજીએ શ્રી ગણેશનું સ્મરણ કરીને કહ્યું કે તમે એક અદ્ભુત સૃષ્ટિની રચના કરો ચતુર્થી દેવીએ પણ ગણેશજીને ભાવપૂર્વક નમન કર્યું એ પછી ચતુર્થી દેવીને બ્રહ્માજીએ ગણેશજીનો મંત્ર આપ્યો અને વનમાં જઈ એ મંત્ર જાપ સાથે તપ કરવા જણાવ્યું ચતુર્થી દેવીએ અત્યંત શ્રદ્ધાપૂર્વક ગણેશજીના મંત્ર જપ સાથે એક હજાર દિવ્ય વર્ષ સુધી તપ કર્યો ચતુર્થી દેવીની આવી ભારે તપસ્યાથી પ્રસન્ન થઈ દેવાથી દેવ ગજાન પ્રગટ થયા અને કહ્યું કે દેવી હું તમારી તપસ્યાથી પ્રસન્ન થયો છું તમારી જે ઈચ્છા હોય તે વરદાન માંગો ચતુર્થી દેવીએ પરમ પવિત્ર ગજાનંદ દેવતાના ચરણોમાં નમસ્કાર કર્યા અને કહ્યું હે વિધ્ન વિનાશક દેવ આપ આપની દ્રઢ ભક્તિ આપો હું આપને હંમેશા પ્રિય રહું અને મને આપનો કદી વિયોગ ન થાય તેવું વરદાન આપો ગણેશજીએ ઓમ શબ્દોનો ઉચ્ચાર કરી માંગેલું વરદાન આપ્યું અને કહ્યું કે દેવી તમે મને હંમેશા પ્રિય રહેશો તમે તમામ તિથિઓની માતા ગણાશો અને તમારું નામ ચતુર્થી દેવી તરીકે જગ પ્રસિદ્ધ થશે તમારા શરીરનું ડાબું અંગ શ્યામ અને જમણું અંગ ઉજ્જવલ હશે તમે મારી જન્મતિથી તરીકે પૂજાશો તમારું વ્રત કરનારને હું સર્વ વાતે સુખી બનાવીશ અને તમારું વ્રત તમામ વ્રતોમાં શ્રેષ્ઠ લેખાશે આટલું કહી ગણપતિજી અંતર ધ્યાન થઈ ગયા વરદા ચતુર્થી દેવીએ ફરીથી ગજાનંદ દેવનું ધ્યાન કર્યું એટલે એના મોંમાંથી પ્રતિપદા એટલે કે પડવો તિથિ ઉત્પન્ન થઈ એ પ્રમાણે નાકમાંથી બીજ છાતીમાંથી ત્રીજ આંગળીમાંથી પાંચમ હૃદયમાંથી છઠ આંખમાંથી સાતમ હાથમાંથી આઠમ પેટમાંથી નોમ કાનમાંથી દસમ કંઠમાંથી અગિયારસ પગમાંથી બારસ અને સ્તનમંડળમાંથી તેરસ અહંકારમાંથી ચૌદસ મનથી પૂર્ણિમા અને જીભથી અમાવસ્યા પ્રગટ થઈ બધી તિથિઓએ સાથે મળી દેવાધિદેવ ગણનાયકનું ધ્યાન ધરવા માંડ્યું તપસ્યા પણ આરંભી આમ એક વર્ષની તપસ્યા પછી ગણાધિપતિ ગજાનંદ ત્યાં પ્રગટ થયા તેઓ અજવાળિયાની ચોથના દિવસે મધ્યાહન સમયે દેવી ચતુર્થીની પાસે ગયા અને કહ્યું કે તમારે શું જોઈએ છે માંગો ચતુર્થી દેવીએ વંદન કરીને કહ્યું કે દેવ હું આપનું નિવાસસ્થાન બનું અને આપ મને આપની અતૂટ ભક્તિ આપો ગજાનંદ દેવે વરદાન આપતા કહ્યું કે મારા ભક્તજનો ભાદ્રપદ માસની સુદ ચોથના દિવસે ભાવપૂર્વક તમારું વ્રત કરશે આજથી તમારું નામ વરદા રાખું છું ત્યાર પછી ગજાનંદ દેવે રાત્રે ચંદ્રનો ઉદય થતાં કૃષ્ણ ચતુર્થી પાસે જઈને કહ્યું કે તમે પણ ઈચ્છિત વર માંગો હું તમારી અભિલાષા પૂર્ણ કરીશ કૃષ્ણ ચતુર્થીએ મંગલમય ગણેશજીનું પૂજન કરી કહ્યું કે વિધ્નહર આપ જો મારા પર પ્રસન્ન હો તો કૃપા કરીને મને આપની અચળ ભક્તિ આપો આપ મને સર્વ માન્ય કરી દો ગણેશજીએ વરદાન આપતા કહ્યું કે દેવી નિઃસંદેહ મારી કૃપાથી તમે હંમેશા લોકોને આનંદ આપનારા થશો મહિમામયી ચતુર્થીનું વ્રત કરનારાઓની ઈચ્છા કામનાઓ પાર પડે છે ધન ધાન્ય અને આરોગ્ય પ્રાપ્તિ થાય છે તમામ આપત્તિઓ નાશ પામે છે અંધારિયાની તમામ ચોથ દુઃખ નિવારણ કરવાવાળી છે એમાં ચંદ્રોદય ચતુર્થીના વ્રતનું પૂજન કરવાનું મહાત્મ છે સંકષ્ટ ચતુર્થી ચંદ્રોદય વ્યાપીની ગ્રાહ્ય છે જો બે દિવસ ચોથ હોય અને બીજા દિવસની ચોથ ચંદ્રોદય વ્યાપીની હોય તો બીજે દિવસે જ વ્રત કરવું જોઈએ અગર બંને દિવસે ચોથ ચંદ્રોદય વ્યાપીની ન હોય તો બીજે દિવસે વ્રતનું પાલન કરવું જોઈએ આ રીતે આપણા હિન્દુ ધર્મમાં સંકટ ચોથ અને વિનાયક ચોથનું વિશેષ મહત્ત્વ છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે ભગવાન ગણેશ પોતાના ભક્તોની તમામ સમસ્યાઓ અને વિધ્નો હરી લે છે કહેવાય છે કે આ દિવસે ગણેશની સંપૂર્ણ વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે અને વ્રત રાખવામાં આવે તો તમામ પ્રકારના સંકટ દૂર થાય છે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે સંકટ ચોથના દિવસે ગણેશજીની પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે અને ઘરમાં શાંતિ જળવાઈ રહે છે કહેવાય છે કે ગણેશજી ઘરમાં આવતી તમામ દુઃખો દૂર કરે છે અને વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરે છે ચંદ્ર દર્શન પણ ચોથના દિવસે કરવું અત્યંત શુભ માનવામાં આવે છે સૂર્યોદયથી શરૂ થતું વ્રત ચંદ્ર દર્શન સાથે સંપન્ન થાય છે ગણપતિની જન્મતિથિ ચતુર્થીનું ઘોતક છે ચતુર્થી તિથિમાં પ્રગટ થવાનું તાત્પર્ય એ છે કે ગણપતિ બુદ્ધિ પ્રદાતા છે જાગ્રત સ્વપ્ન સુશુપ્તિ અને તુરી આ ચાર અવસ્થાઓમાં ચોથી અવસ્થા જજ્ઞાન અવસ્થા છે કારણ વિવેક બુદ્ધિ જ્ઞાન પ્રદાન કરનારા શ્રી ગણપતિનો પ્રાદુર્ભાવ ચતુર્થી તિથિમાં થયો હતો શ્રી ગણેશજીની પૂજા આરાધના તમામ માંગલ્યો વિવેક જ્ઞાન વિધ્નનાશ રિદ્ધિ સિદ્ધિ શુભ લાભ પ્રાપ્ત કરાવે છે એટલે જ કહેવાય છે કે આદિપૂજ્યમ પૂજ્યમ ગણાધ્યક્ષમ ઉમાપુત્ર વિનાયકમ મંગલ પરમમ રૂપમ શ્રી ગણેશ નમામ્યહ બોલો ભગવાન શ્રી ગણેશની જય તો મિત્રો ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળી ગણેશ ચતુર્થીની ઉત્પત્તિ તપ અને વરદાનની સુંદર કથા જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ